શું નામ છે તમારું?
કોણ? બચ્ચાભાઈ.
જમવાનું સમોસા ને એવું હાલશે?
હા.
તો લેતા આવું?
હા, એ તો.
બીજું?
બીજું કાંઈ.
આ હું આ નીકળું ત્યારે તમે રોજ અહીંયા જ બેઠા હોય એટલે કહું છું. એટલે જમ્યા કે જમ્યા નથી હજી?
ના, નથી.
હજી નથી જમ્યા? એ તમારે પરિવારમાં કોણ કોણ છે?
કોઈ નથી.
કોઈ નથી પરિવારમાં? ઠીક.
તો શું?
તમારા દીકરા કે તમારા લગ્ન થઈ ગયા હતા?
કાંઈ નથી એમના.
ઠીક, એવું છે. તે આવી હાલત કેમ થઈ ગઈ તમારી?
આવો હું તો રાખી જાય ભાઈ એવું તો.
તો તમારે ભાઈઓ ભાઈઓ કોઈ નથી એવું?
પછી છે ગામડે એનું હોય.
તમારું ગામ કયું?
દોડે બાંગ.
ક્યાં આવ્યું ઈ?
ચોટીલાની ઓલી બાજુ.
ક્યાં?
ચોટીલાની ઓલી બાજુ.
ચોટીલાની ઓલી બાજુ. તો રાજકોટ તમે કેવી રીતે પહોંચી ગયા?
હા, રાજકોટ કેટલા વર્ષથી છે અહીં?
કેટલા વર્ષથી આઈના છો?
10, 12, 25 વર્ષ.
20-25 વર્ષથી આઈને રહો છો. એ તમને અહીં રોજ જમવાનું કોણ દઈ જાય?
આ ડેલાવાળા હોય તો થઈ જાય.
આ ડેલાવાળા તમને દઈ જાય જમવાનું?
એ હોય તો થઈ જાય.
ઠીક. તો લેતો હું તમારા માટે જમવાનું. હું લેતો આવું?
રાખો લેતા આવો તો સારું.
ક્યાં?
એ સામે જવાનું.
સમોસા ને એવું?
બીજો થઈ જાય. આ તો સામે જ છે, રેકડી છે ને ચોરા પણ.
હા, તે લેતો આવું તમારા માટે, બરોબર? આ બેઠા છો ને?
આઈને
એટલે સમોસા ભાવશે તમે?
હા, હા. તમારા હોય તો ભલે. શાક રોટલા એ છે ને. શાક રોટલા એ છે ને. તો સામે લખી ને.
ગાંઠિયાવાળાની આગળ છે દુકાન.
હા, ત્યાં દુકાન આગળ.
નકે અહીંયા એને ઓલું શું કહેવાય ઓલું અરે?
મોમાઈ રહી ને ત્યાં.
મોમાઈ.
મોમાઈ હોટલ ત્યાં.
નવા ગામમાં થોડુંક થાય એટલે તો ઈ જ લઈ દો, બરોબર?
નાખી જાય.
સફરજન એવું અત્યારે દઈ ગયા. તો આ ખોલી નાખો. નાખી કાં દીધું એ તમે?
આ ડીશમાં બધું નાખી દો, ડીશમાં. આ ભૂકો કરીને ડીશમાં નાખી દો. બસ બસ, એટલો જ ભૂકો કરો, બહુ ન કરતા. પૈસા નથી આપણી પાસે. તો એવું છે એમને. હવે તમે અહીંયા ઘણા ટાઈમથી બેઠા હોય એવું મને દેખાય છે.
25 વર્ષ થઈ ગયા કહું.
આઈને જ બેઠા હો?
ગાડી આવે તો બેઠા હોય. એટલે દાદા આવતા ઉલા દમ પડી ગયા. હવે ઓછા આવે.
પેલા તમે શું ધંધો કરતા હતા?
રેતીને પહેલાથી ને.
પહેલેથી રેતીનું જ?
સારું.
પેલા રેતીનું કામ કરતા હતા. તે રેતીમાં શું પ્રોબ્લેમ તમને પડ્યો?
બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું રેતીનું બધું.
ડમ્પ થઈ ગયા, ઉલા ગયા.
તમારે અહીંયા જમીન બમીન કાંઈ હતું? કાંઈ નતું?
તો તો હું
છે દોરો છોડી નાખો. બસ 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 બસ, એક વાર સાઈડમાં મેક દો ઈ.
એ અમને બંધુ.
તો હાલો, હવે હું જાઉં, બરોબર?
10 રૂપિયા.
હે?
10 રૂપિયા હોય તો બીડીના જગ્યા.
10 રૂપિયા.